કાન ઘેરો હે રત્નો કાં ગયો હે ની જાવી ભાળવા દે. આલી ની નોતરું સોરો પણા દીધો તો બી. રત્ના, ઓ રત્ના, તાજો સોરો પણાવીને લેરમાં પડ્યો ને.
ઓ રત્ની આવ. હા, લેરમાં પડ્યો રે રત્ની, ફૂટેલો ઘડીક એમ. હે તે હું કઈક કામ હારું આવી કે એમની એમ આવી?
એમની એમ આવી છે. મેં થોડેક ફરતી જામ એમ કરીને મેં કઈ જાતે લીધે.
એમની એમ આવી તે રસલ થયું, એમની એમ આવી કામ હારું આવતી ત્યારે નહીં પડવાનો હતો.
કરવા નહીં પડવાનો હતો.
તેર શું કરે ના હે થઈ રહ્યું હું.
નાહી નાહી કઈ ની ધરતી ઉતરવાનો છે તું હે?
કઈ નહીં ધરતી મુતરે, હાવ થોડાક દિન સેટી સેટી દેવાનું એમ.
તે સોરો પણાવીને ફેરનો વળીને ભાળે ની ને.
થોડો પણ આવીને વળીને ફાળવાનું નહીં મેં ને એમ.
તે હું તારો સોરો પણે તો હું આવું, તો મારો સોરો પણે તારે આવું આવવાની જરૂર કે નહીં મળે.
હતેલી પણ આપણી કન નહીં હતું એમ એટલે નહીં આવ્યો.
આપણી ગમ તે મારે કન નકલી ગયેલા કે તારે ગમ આવવાનું?
પણ મારી કન નહીં હતા, મારો સોરો પણ આવ્યો તેમાં બધા પૂરા થઈ ગયા, તેનું પૈસા નહીં હોય તેની હાર નહીં આવ્યો.
તે હું સોરો પણાવે કેમ મેં હું પણાવ લાવી?
હા, તને મેં કયો હે કે નોતરું બીજા અહીંયા રે.
નોતરું તે તન નહીં મેલ્યો હે.
તો નોતરા હારું આવે.
તે હિની હારું આવે તાર હાની હારું આવે.
હા, મને ખબર પડી જ ગયેલી. હા, શું કરું એની બુહન છાપું.
તે તાર નોતરું નહીં પડ્યું?
નોતરું પડી તે દાવામાં નાહી ગયો.
માર દવા હાલતા નોતરું વધી ગયું.
દાવા હાલતા વધી ગયું.
હા,
તેરી
બીજાને માંડવે વાંકો વળતો હોય તે બીજા વાંકા વળે આપણે માંડવે.
વળવો પણ તે આ હવડે થાય રહી એમ થાય એમ પૈસા નહીં રે. હવડે મેં કેટલા આલ નાખ્યા, આ ઘણા બધા આલ નાખ્યા.
આજુની વાટ જોજો જોઈને હું મેં હાવ નોતરું હાલવા આવે, હાવ રત્નો આવે નોતરું હાલવા. આ તો ઓવેના રોટલા ખાઈ લીધા અને બહુ જૂની થઈ ગઈ ને એટલે બે ત્રણ પોરિયા હતી ઓવે જણ નાખી તો બી તો નોતરાની હાન નહીં આવી.
આ હું કરે રત્ની કંઈક કરું.
ડોળા સંભાળવાની વાત નહીં મળે. નોતરું મન મીંડ્યું ના મેં કેટલા મેલ્લા તારા 20,000 મેલ્લા છે.
તેત્રે તાર તાની આવે રે એમ હાવ તું વીહ
હું એટલે ગમે ત્યાં તક આલવું પડે. વીહના તું મન કેટલા ડબલ મેલી કેટલા આવે નોતરું હી યાદ કરીને મને આલજે નોતરું.
તે હે વાંધો પડ રે એમ વીહના સાળે હાથના આલવા પડ રે.
તે હી જ વાત થઈ રહી ને.
આ કઈના 1000 2000 મેલતી તીમાં ત્યારથી એ
તેમાં હું કા ઠેલી લઈને પહોળો વળીને બહી ગયેલો માંડવે, હજુ હાલ રે રત્ની હજુ હાલ એમ કરીને તે મેં ફેર દાહ કાઢીને આલ દીધા.
પણ
તે દાહ લેતો 20 આવતા તને. આપણે માંડવે જીત નહીં કરાય. લાવ લાવ સોરો પણ આવા બટો તે હા જી થાય તી લેવાય.
તેમાં તું નહીં મેલતી તો વાંધો હતો તને કઈ?
પણ મારે કન રૂપિયા હું વધારે લઈને આવેલી તે મેં તો રૂપિયા આલી નાખ્યા. પણ તે માંગ્યા પછી આલવું જ પડે ને મારે માંડવામાં મારે નિશું થોડું ભાડવું પડે.
અમારે કન અમારે કન નહીં નીકળી રહ્યા ને.
તારે કન નીકળી જાય તારી ઇજ્જત જાય કે મારી ઇજ્જત નથી જવાની ને.
ભુવન છાપુ તે રત્ની હું પીહી
હું કઈ પીવા વાળી નથી, હું ભગત જ બની ગઈ, આ કાલથી જ બની ગઈ.
કાલથી બની ગઈ ત્યારે લાવું રે અહીં પડ્યો છે દેશી નથી.
હા, નહીં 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 નહીં, હું ભગત બની ગયા. આ બધા નોતરું નહીં આલી રહ્યા ને તેની હારું પીવાનું મેલ દીધું મેં. એટલે મન સકવી અને મોકલ દે પાછા, તેની હારું હું પીતી જ નથી.
નહીં
હાવ જરી ખદી નહીં પીવું.
નહીં પણ થોડુંક તો પી લે એમ.
અત્રો મેં કીધી હતું, મનાઈ કરી દીધી મેં.
જા નોતરું લેવા જાવ ને તો મને શકવીને મોકલી દે પાછી. તો તેની હાર મેં મેલ દીધું નોતરું.
હું સુધી હેમ નોત કરી રહેલો એમ. મેં થોડું ઘણું પીવડાવ દઉં માની જાહે નાહી જાહે.
માને હેવી નહીં મળે. માર લેણા વાળા માંગી રહ્યા, મારે હાલવાનું એમ. એટલે હું નોતરા હારું ફર રહી હાવ. સોપડી લેવાની બાકી સોપડી ભૂલી ગઈ.
સોપડી લાવીને શું કરતી હતી?
તું ખબર પડે કે તને આતરા લખેલા ને આતરા એમ?
એ એમાંય ખબર છે. એમાં ગણેલા ખબર જ હોય ને માણસને હાવ.
મેં મારા છોરાને કીધું જા પોરિયા તું નોતરું માંગ લાવે એમ. તેર કે હું નહીં જાણતી આયા કે તું જા કે. એમાં તું આલવા ખમેરી થઈ ગયેલી કે માંગે જેમ માંગે એમ કાઢી કાઢીને થાવ આલવા જા એમ લેવા જા કે.
તે હાવ એક કામ કર, હું ચા બનાવી લાવું. તું
ચા હું નહીં પીવું. મને તું જો પૈસા કરીને લેવો હોય ત્યારે હું ચા હતી પીવું ને રોટલા બી ખામ. બાકી પૈસા કરીને લેવો હોય ત્યારે નહીં, બાકી એમ પાણી બી નહીં પીવું ને ચા બી નહીં પીવું, નહીં લેવો.
નહીં હવડે તે નહીં મેં નોતરું આ મન બે જણા લેવા આવે એવા છે તે આવે ત્યારે હું મેકી જાય તને.
તારા નોતરા વાળા કોણ કે આવે, બાકી મારે આજ જરૂર જોઈ રહી એમ. મારે નોતરું આવી ગયું 50,000 રૂપિયા આવી ગયું.
50,000?
હા. એટલે માર ડોહથી સાકીન પડે જ બધું માર નોતરું મીંડવાનું એમ. એટલે હું માર દોડવું પડ રહી. પણ ખાન તો બધી રકાઈ ગઈ.
તે તું બા ઘડીક હું સા મેલ લાવું હે ને.
ચા હું નહીં પીવું. રૂપિયા ને સા ભેગું લઈને આવજે.
નહીં તું બા, હું સા બનાવીને હમણાં આવું.
રૂપિયા ને સા ભેગું લઈને આવજે તેર હું બહુ. આ માણસ પોટલી સા પીવાડી પીવાડીને વળાવે. સા પીવા નવરી સોલી વાટ જો રૂપિયા સા લાવે ત્યારે સા પી, બાકી ની સા દીના માતાની અડાળે નાખે.